નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 12મો સખી માર્કંડી એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ કે આપણે ગુજરાતી વિષયના તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપી દઈશું, જ્યાંથી તમને દરેક પાઠની પીડીએફ મળી જશે. તો ચાલો મિત્રો, પ્રશ્ન 1 છે, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો. જેમાં પહેલું, લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી કારણ કે એ સખી મટી નદી બની જાય એવો એમને ભય હતો. બીજું, મહાદેવે માર્કંડ ઋષિને વરદાનમાં કેવા બાળક આપવા કહ્યું? તેમાં જવાબ આવશે ઘ, ઉપરના ખ અને ગ, કાં તો 16 વર્ષ જીવનાર સદગુણી બાળક અથવા તો 100 વર્ષ જીવનાર મૂઢ બાળક. માર્કંડી લેખકને શું આપતી હતી? તો ક, ખ અને ગ બધું આપતી. સક્કરિયા આપતી, અમૃત જેવું પાણી આપતી અને મૃગ નક્ષત્રના દર્શન કરાવતી. ચોથું, દુષ્ટતા માટે યમરાજને કોનો ઠપકો સાંભળવો પડ્યો? તો ત્રિશૂળધારી શિવાજીનો. પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોનો 2-3 વાક્યમાં ઉત્તર આપવાનો છે. જેમાં પહેલું, માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન ગલાન થતા જાય, કારણ કે માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન, વદન એટલે ચહેરો, ગલાન એટલે ગળતા જાય છે, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતામાં માર્કંડેય 16 વર્ષનો થઈ જશે, તેથી તેની વયમર્યાદા પૂરી થતાં એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. બીજું છે, માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને શા માટે ગમે છે? તો માર્કંડીને કાંઠે ખાસ ફૂલો નથી, જાત જાતમાં રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત કહી શકાય એવું કશું નથી, છતાં લેખકને માર્કંડી ગમે છે કારણ કે ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં લીટીમાં જવાબ આપવાના છે. જેમાં પહેલું, માર્કંડી સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દમાં વર્ણવો. તો માર્કંડી નદી લેખકની નાનપણની સખી છે. લેખકને એમના તાલુકાના નકશામાં માર્કંડીની લીટી શોધવામાં રસ નહોતો. તેઓ માનતા કે તેમ કરવા જાય તો માર્કંડી એમની સખી એટલે કે બહેનપણી મટીને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર ન કરતા.
લેખક જે બોલે એનો અર્થ કાઢવા માર્કંડી થોભતી નહીં. તેઓ એકબીજાને ઉદ્દેશીને વાતો કરે છે એટલું જ એમને માટે પૂરતું હતું. ભાઈ બહેન ઘરે વર્ષે મળે એકબીજા એટલે એકબીજાને હજાર સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર છે. લેખક અને એમની સખી માર્કંડી વચ્ચેના સંબંધો પણ આવા જ હતા. સવાલ સો પૂછો અને જવાબ સો મળ્યો એ તરફ ધ્યાન આપવા જેટલી સ્વસ્થતા એમના પ્રેમ મિલનમાં નહોતી. પ્રશ્ન બીજો છે, માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં આલેખો. તો માર્કંડુ ઋષિને સંતાન ન હતું. એમણે તપશ્ચર્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાન તો આપ્યું, પણ એમાં વિકલ્પ મૂક્યો. મૃકંડુ ઋષિ 16 વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક પસંદ કરે અથવા તો 100 વર્ષ જીવનાર મૂર્ખ બાળક પસંદ કરે. મૃકંડુ ઋષિ વિમાસણમાં પડી ગયા. તેમણે તેમના ધર્મપત્નીની સલાહ લીધી. ધર્મપત્નીએ કહ્યું કે સદગુણી બાળક ભલે 16 વર્ષ જીવે પણ એ જ કુલોદ્ધાર થશે. આથી બંનેએ 16 વર્ષ જીવનાર સદગુણી બાળક માંગી લીધું. એમનું નામ માર્કંડેય પાડ્યું. માર્કંડેય જેમ જેમ મોટો થતો જાય છે તેમ તેમ માતા પિતાના ચહેરા પર ગલાની છવાતી જાય છે. એક દિવસ 16 વર્ષનો માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે યમરાજ તેને લેવા પાડા પર બેસી આવ્યા. શિવલિંગને ભેટીને બેઠેલા યુવાન માર્કંડેયને અડકવાની યમરાજમાં હિંમત નહોતી. આખરે યમરાજે એમના પર પાસ ફેંક્યો. ત્યાં તો શિવલિંગમાંથી સાક્ષાત ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા. એમણે યમરાજે કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં માર્કંડેયના મનમાં બીક ન રહી, એને જીવનદાન મળ્યું. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. આવા જ એક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.